સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બોલિવૂડના ખિલાડી કુમાર અક્ષય કુમારની એક નવી ફિલ્મની જાહેરાત થઈ ગઈ છે. આ ફિલ્મનું નામ Tiranga ફિલ્મ હશે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અક્ષય કુમારની આ Tiranga ફિલ્મ એક કમર્શિયલ એક્શન ડ્રામા ફિલ્મ હશે અને આ Tiranga ફિલ્મને સંજય પૂરનસિંહ ચૌહાણ ડાયરેક્ટ કરવાના છે. અને વચ્ચે એવી પણ ખબરો આવી હતી કે અક્ષય કુમારની આ Tiranga ફિલ્મ 1993માં રિલીઝ થયેલી રાજકુમારજી અને નાના પાટેકરજીની Tiranga ફિલ્મની રીમેક હશે, પણ આ ફિલ્મના મેકર્સે સ્પષ્ટ કહી દીધું છે કે આ ફિલ્મ Tiranga ફિલ્મની રીમેક નહીં હોય અને આ ફિલ્મમાં એક નવી સ્ટોરી જોવા મળવાની છે અને આ એક ઓરિજિનલ ફિલ્મ હશે જેમાં Akshay કુમાર મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. હજુ આ ફિલ્મમાં માત્ર અક્ષય કુમારને જ ફાઇનલ કરવામાં આવ્યા છે. હજુ આ ફિલ્મની બાકીની સ્ટારકાસ્ટ નક્કી કરવાની બાકી છે. અને Akshay કુમાર અને ડાયરેક્ટર સંજય પૂરનસિંહ ચૌહાણ આ પહેલા પણ એક ફિલ્મમાં સાથે કામ કરવાના હતા. આપ સૌ કદાચ જાણતા જ હશો, અક્ષય કુમારની એક ગોરખા ફિલ્મની એનાઉન્સમેન્ટ થઈ હતી અને આ ગોરખા ફિલ્મના ઓફિશિયલ પોસ્ટર પણ રિલીઝ થયા હતા. આ ફિલ્મને પણ સંજય પૂરનસિંહ ચૌહાણ ડાયરેક્ટ કરવાના હતા. અમુક કારણોસર આ ફિલ્મ બંધ થઈ ગઈ હતી અને હવે તે ફિલ્મ બાદ Akshay કુમાર અને સંજય પૂરનસિંહ ચૌહાણ આ Tiranga ફિલ્મમાં સાથે કામ કરવાના છે. અને અક્ષય કુમારની આ Tiranga ફિલ્મનું શૂટિંગ 2024ના અંત સુધીમાં શરૂ થઈ શકે છે. અક્ષય કુમારની આ Tiranga ફિલ્મ 2025 અથવા 2026ની શરૂઆતમાં સિનેમાઘરોમાં રિલીઝ થઈ શકે છે. તો આપ સૌ અક્ષય કુમારની આ Tiranga ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.